ઘર કે ઓફિસમાં માછલી ઘર રાખતા હોય તો રાખજો આટલું ધ્યાન, નહીંતર ટૂંક સમયમાં જ અશુભ ઘટશે. માછલી ઘર રાખતા પહેલા જાણો મહત્વપૂર્ણ વાસ્તુશાસ્ત્ર મુજબ નવ ટિપ્સ. વાસ્તુ અનુસાર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી માટે માછલીનું માછલીઘર યોગ્ય દિશામાં રાખવું ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. વાસ્તુ અનુસાર ફિશ એક્વેરિયમ માત્ર ઘરની સુંદરતા જ નથી વધારતું, પણ જીવનમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે. પરંતુ ફિશ એક્વેરિયમ રાખતી વખતે વાસ્તુ સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં ફિશ એક્વેરિયમ રાખવા માટે વ્યક્તિએ વાસ્તુના નિયમોનું પાલન કરવું જોઈએ, જેમાં યોગ્ય દિશા અને માછલીની સંખ્યા શામેલ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ બને છે, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સંવાદિતા વધે છે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાનો માર્ગ સરળ બને છે. આ સાથે નાણાંના પ્રવાહ માટે નવા રસ્તા મોકળા થાય છે. ઘરે માછલીનું માછલીઘર કેવી રીતે રાખવું? એક, વાસ્તુ અનુસાર ફિશ એક્વેરિયમ ઘર કે ઓફિસની ઉત્તર, પૂર્વ કે ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકાય. બે, એવું માનવામાં આવે છે કે ઘરની ઉત્તર દિશામાં ફિશ એક્વેરિયમ રાખવાથી કરિયરમાં ઉન્નતિની પૂરતી તકો મળે છે. ત્રણ, ઘરની પૂર્વ દિશામાં ફિશ એક્વેરિયમ રાખવાથી જીવનમાં ખુશીઓ આવે છે. ચાર, વાસ્તુ અનુસાર બેડરૂમમાં ફિશ એક્વેરિયમ ન રાખવું જોઈએ. પાંચ, વાસ્તુમાં માછલીઘરમાં આઠથી નવ માછલીઓ રાખવી શુભ માનવામાં આવે છે. છ, ફિશ એક્વેરિયમનું પાણી સમયાંતરે બદલવું જોઈએ. સાત, આ સિવાય ફિશ એક્વેરિયમને રોજ સાફ કરતા રહો. આઠ, ઘરની દક્ષિણ દિશામાં માછલીનું એક્વેરિયમ રાખવું શુભ માનવામાં આવતું નથી. નવ, વાસ્તુ અનુસાર આઠ સોનેરી માછલીની સાથે એક કાળી માછલી રાખવી એ શુભનું પ્રતીક છે. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરી હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત. હવે મળશું બીજી કહાની સાથે.